આજે જે કોલસાના કુવામાં રેડ પડી એની સાહેબ શું વિગત છે?
અત્રેના ચોટીલા સબ ડિવિઝન હેઠળના થાનગઢ તાલુકાના ખાખરાવાળી સીમ વિસ્તારમાં અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ અને મામલતદાર થાનગઢની સંયુક્ત ટીમ દ્વારા આકસ્મિક રીતે દરોડા પાડતા ખાખરાવાળી સીમ વિસ્તારની અંદર તદ્દન ગેરકાયદેસર રીતે કુવાઓનું ખનન કરી અને કોલસો કાઢવામાં આવતો હતો. આ જે કોલસો કાઢવામાં આવતો હતો તેના સર્વે નંબર છે સરકારી સર્વે નંબર 356 અને ખાનગી સર્વે નંબર 357, 358 અને 359. આ જે તદ્દન ગેરકાયદેસર રીતે કોલસાનું જે ખનન કરવામાં આવતું હતું ત્યાંથી જે મુદ્દામાલ છે, મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલો છે. જેની વિગત છે 120 મેટ્રિક ટન કાર્બોસેલ એટલે કે કોલસો, 15 ચરખીઓ અને 15 બકેટ તેમજ 2 બેરલ ડીઝલ આ મળી આવેલ છે. આ તમામે તમામ મુદ્દામાલની વિગત છે 10,80,000. આ તમામે તમામ મુદ્દામાલને ભરી અને ચોટીલા તેમજ થાનગઢ મામલતદાર કચેરી ખાતે ખસેડવામાં આવેલ છે. આ તદ્દન ગેરકાયદેસર ખનન કરાવતા જે ઈસમો છે એમના નામો પણ આઈડેન્ટિફાઈ કરવામાં આવેલા છે, જેમાં જીવણ હામા ભરવાડ રહે ખાખરાળી, જાગા રાહા ભરવાડ રહે ખાખરાળી, અમરસિંહભાઈ સવજીભાઈ રહે ખાખરાળી, ગોરધનભાઈ સવસીભાઈ, સુનિલભાઈ મનુભાઈ ભરવાડ રહે થાનગઢ અને મનુભાઈ ભરવાડ રહે થાનગઢ. આ ઉક્ત 6 ઈસમો દ્વારા આ તદ્દન ગેરકાયદેસર રીતે પ્રવૃત્તિ કરવામાં આવતી હતી. આ તમામે તમામ ઈસમો સામે જુદા જુદા કાયદાઓ અંતર્ગત તેઓની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.